સરપંચના ઘરે દીપડો આવ્યા બાદ એક બંધ મકાનમાં આરામ ફરમાવતો જુઓ વિડિયો. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા રામપરા ગામના સરપંચ જગદીશભાઈ તળાવિયાના ઘરે વહેલી સવારના અચાનક દીપડો ઘરમાં ચડી આવતા વાછરડાનું મારણ કરી બંધ મકાનમાં ઘૂસી ગયાની જાણ વન વિભાગના કરતા ડીએફઓ ટોમરની સૂચનાથી આરએફઓની ટીમ રેસ્ક્યુ સામગ્રી લઈ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી. વેટનરી ડોક્ટર વાઢેરને બોલાવી દીપડાને બેભાન કરી ગામ વસાહતમાંથી આ દીપડાને દોઢ કલાકની ભારે જહેમતે પકડી સાસણ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો, ત્યારે ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.